દોસ્તો, આપણે જાણીએ છીએ રાજલ બારોટને આજે કોણ ન ઓળખે. એમનું જે ગીત છે અને એમને ગાવાની સ્ટાઇલ છે એમને સૌ લોકો જાણે છે. ત્યારે ગત રોજ એમનો એક ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યો હતો અને આ ઇન્ટરવ્યૂ દરમિયાન rajal Barot એમને લગ્ન જીવનની તો વાતો કરી હતી, પરંતુ પોતે પોતાના પિતા મણિરાજ બારોટને યાદ કરતાં કરતાં રડી પડે છે અને દ્રશ્યો કંઈક ભાવુક સર્જાય છે. દોસ્તો, શું તમે એમના લગ્ન જીવન વિશેની વાતો જાણો છો? તો તમને ન ખબર હોય તો અમે તમને જણાવી દઈએ, એમના પિતા Maniraj Barot આજે આપણી વચ્ચે નથી, પરંતુ આજે પણ એમના ગીતો આજે પણ ગવાય છે અને આજે પણ વખણાય છે. ત્યારે એવું રાજલ બારોટે શું કહ્યું હતું, આ તમામ બાબતો આજના વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલ ઉપર નવા હો તો બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે અમે આવા આવા રસપ્રદ વિડીયોઝ તમારા માટે માતૃભાષામાં લાવતા રહીએ છીએ. દોસ્તો, તમને જણાવી દઈએ, rajal Barot એક ગુજરાતની સાહિત્ય અને સંગીતની દુનિયામાં ખૂબ મોટું નામ છે. એમના પિતા પણ આજે Maniraj Barot આપણી વચ્ચે ઉપસ્થિત નથી, પરંતુ આજે પણ એમના ગીતો લોકો સાંભળે છે, લોકોને સાંભળવા ગમે છે. ત્યારે મણિરાજ બારોટને હંમેશા લોકો યાદ કરતા હોય છે. ત્યારે થોડા દિવસ પહેલાં જ રાજલ બારોટનો ભવ્ય લગ્ન સમારોહનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો, જેમાં લોકો નાના મોટા અનેક કલાકારો જે ઉપસ્થિત હતા એઓ પણ મણિરાજ બારોટને યાદ કરતા હતા. આપણે જાણીએ છીએ મણિરાજ બારોટને સંતાનમાં ચાર દીકરીઓ છે, એમાં બીજા દીકરીઓના લગ્ન થઈ ગયા છે, પરંતુ હવે રાજલ બારોટના ભવ્ય લગ્ન સમારોહ આયોજિત થયા હતા. ત્યારે અનેક યુઝર્સ એવા સવાલ કરી રહ્યા છે કે એમના પતિ કોણ છે? શું તમને પણ આ સવાલ થયો હતો? દોસ્તો, આજના વિડીયોમાં અમે આ મણિરાજ બારોટના ચાર સંતાનોમાંથી એ એમનું એક સંતાન એટલે કે રાજલ બારોટના પતિ વિશેની વાત કરવાના છીએ કે આખરે કોણ છે અને ક્યાંના વતની છે. તો આ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. દોસ્તો, અમે તમને જણાવી દઈએ કે આ જેમના લગ્ન મણિરાજ બારોટની દીકરી rajal Barot સાથે થયા છે, એક સામાજિક કાર્યકર છે જે ઉનાના વતની છે. એમનું નામની જો વાત કરવામાં આવે તો અલ્પેશભાઈ બાંભણિયા એમનું નામ છે. ત્યારે મણિરાજ બારોટના જે આ દ્રશ્યો તમે જો સોશિયલ મીડિયા પર ખૂબ જોયા હશે, ત્યારે એમની દીકરી જે rajal Barot છે એમના લગ્ન જેમની સાથે થયા છે, ઉનામાં એક સામાજિક કાર્યકર્તા તરીકે ફરજ બજાવે છે એવા અલ્પેશભાઈ બાંભણિયા સાથે થયા છે. ત્યારે દોસ્તો, એમના જે આ રાજલ બારોટના ભવ્ય લગ્ન સમારોહમાં મણિરાજ બારોટની ખોટ વર્તાઈ રહી હતી. દરેક નાના મોટા કલાકારો મણિરાજ બારોટને જ યાદ કરતા હતા. ત્યારે એમના હવે રાજલ બારોટના જેમની સાથે લગ્ન થયા છે એમના પતિદેવ એટલે કે અલ્પેશભાઈ બાંભણિયા ખૂબ સારું વ્યક્તિત્વ છે. કદાચ એની વાતો અને એમના વિડીયો સોશિયલ મીડિયા પર તમે કદાચ જોયા જ હશે. ત્યારે દોસ્તો, આ મણિરાજ બારોટના દીકરી એટલે કે રાજલ બારોટના આ ભવ્ય લગ્ન સમારોહનું આયોજન જે હતું એમાં નાના મોટા અનેક કલાકારો ઉપસ્થિત થયા હતા. અનેક કલાકારો rajal Barot માટે અલગ અલગ ભેટો પણ લાવ્યા હતા, જેનો વિડીયો પણ કદાચ તમે જોયો હશે. ત્યારે મણિરાજ બારોટને કોમેન્ટ બોક્સના માધ્યમથી તમે શ્રદ્ધાંજલિ પાઠવવાનું ચૂકતા નહીં. આ સ્વર્ગસ્થ મણિરાજ બારોટનું કયું ગીત તમને સૌથી વધારે ગમે છે અને તમે એમને સૌથી વધારે સાંભળ્યું છે એ ગીતના શબ્દો પણ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આખરે Maniraj Barot આજે આપણી વચ્ચે નથી, પરંતુ એમના ગીતો તો આપણી વચ્ચે આજે પણ છે અને જીવિત પણ છે. ત્યારે દોસ્તો, આ ગીતો થકી આજે Maniraj Barot લોકો એમને યાદ કરે છે અને એમના ગીતો સાંભળે છે. આપનું આ વિડીયો વિશે શું કહેવું છે? તમારું મંતવ્ય અમને કોમેન્ટ બોક્સના માધ્યમથી કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
વિશેષમાં રાજલ બારોટના લગ્ન સમારોહની તસવીરો પણ તમે જોઈ જશે, જેમાં રાજલ બારોટે મણિરાજ બારોટના જે ચિત્ર છે જેમને ભેટમાં મળ્યું છે, એ ભેટમાં મળેલા આ ચિત્રને જોઈને તેઓ ખૂબ ભાવુક બને છે અને એના દ્રશ્યો પણ કદાચ તમે જોયા હશે. ત્યારે થોડા દિવસો પહેલાં જ એમની સગાઈ આયોજિત કરવામાં આવી હતી, જેમાં પણ કિંજલ દવે સહિત નાના મોટા અનેક કલાકારો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ હવે એમનો લગ્ન સમારોહ આયોજિત થયો હતો, જેમાં પણ મણિરાજ બારોટની ખોટ વર્તાઈ રહી હતી. તો આખરે આ જ કારણોના લીધે rajal Barot પોતાના ઇન્ટરવ્યૂમાં પણ ઢળી પડ્યા હતા. દોસ્તો, આજના વિડીયોમાં અમે Maniraj Barot અને એમના પરિવાર સાથે જોડાયેલી વાતો તમારા સુધી પહોંચાડી છે. એમના લગ્ન જીવન હવે ખૂબ સારી રીતે ચાલી રહ્યું છે, ત્યારે એમના લગ્ન જીવનની શુભેચ્છાઓ આપવાનું ચૂકતા નહીં. આગળ વિડીયોમાં પૂર્ણ કરીએ તે પહેલાં વિડીયોને કરી દેજો એક લાઇક અને આ વિડીયોને દરેક ગ્રુપમાં શેર કરજો તથા આવા જ રસપ્રદ અને રોચક વિડીયોઝ માટે સબસ્ક્રાઇબ કરજો અમારી યુટ્યુબ ચેનલને. ધન્યવાદ.